નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ જિલ્લા પોલીસે 31મી ડિસેમ્બરની ઉજવણી માટે દમણ, સેલવાસ અને મહારાષ્ટ્રમાંથી દારૂ પી અને Gujarat માં પ્રવેશનારા પીધેલાઓની સામે 38 ચેકપોસ્ટ ઊભી કરી હતી. આ તમામ ચેકપોસ્ટ પર હાથ ધરાયેલ કાર્યવાહીમાં 31st ડિસેમ્બરની રાત્રે દારૂ પીધેલા દારૂડિયાઓ ઝડપાયા હતા. જિલ્લા પોલીસની 2 દિવસની આ ડ્રાઈવમાં જોકે ગત વર્ષની તુલનાએ સોમરસ શોખીનોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો. વાપી ટાઉન પોલીસ મથક વિસ્તારમાં આવતા ડાભેલ ચેકપોસ્ટ, કચીગામ ચેકપોસ્ટ પર પોલીસ જવાનોએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં દમણ તરફથી Gujarat માં આવતા વાહનોનું અને વાહન ચાલકો પાસે રહેલ માલસામાનનું ચેકિંગ કર્યું હતું. બ્રેથ એનાલાઇઝર મશીનથી ચેકિંગ કરી આલ્કોહોલિક લોકોની અટકાયત કરી અને વાપી ટાઉન પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. વાપી ટાઉન પોલીસ મથકે રાત્રિના 10 વાગ્યા સુધીમાં અંદાજિત 125થી 150 પીધેલાઓની સામે કાર્યવાહી કરવાની સાથે લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. પોલીસ સ્ટેશન પીધેલાઓથી ભરાયું હોય પોલીસ સ્ટેશનમાં તીવ્ર દારૂની વાસ વહેતી થઈ હતી, તો પીધેલા પકડાયા બાદ તેમને છોડાવવા પોલીસ સ્ટેશનની બહાર સગા સંબંધીઓની ભીડ જોવા મળી હતી.